નમસ્કાર મિત્રો, હું છું કાનાણી ચિરાગ. યુથ એજ્યુકેશનમાં આપ સર્વ મિત્રોનું હૃદયસ્થ સ્વાગત કરું છું, આવકારું છું. આજની મારી વાત છે માનસિકતા ઉપર. એક વ્યક્તિ રણ વિસ્તારમાં એક શહેરમાંથી બીજા શહેરમાં જતા હોય છે. એમની સાથે ઊંટનો કાફલો હોય છે અને એ વ્યક્તિ રણ તરફ આગળ વધતા હોય છે. થાય છે એવું, ઉનાળાની સખત ગરમીના કારણે એ વ્યક્તિ થાકી જાય છે, હારી જાય છે, કંટાળી જાય છે. એમને તરસ લાગે છે, એમને ત્યાં ભૂખ લાગે છે. એ ત્યાં આકુળ વાકુળ થઈને બધી જગ્યાએ રણમાં પાણી ગોતે છે, જમવાનું ગોતે છે, પણ ત્યાં એમને રણમાં એક પણ પ્રકારની વસ્તુ મળતી નથી. થાય છે એવું, આશા જીવંત રાખે છે, ગોતે છે કે રણમાં મને કોઈ જગ્યાએ પાણી મળે, જમવાનું મળે, ભોજન મળે. પણ ધીરે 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 એ વ્યક્તિ પોતાના ઊંટ સાથે આગળ વધે છે. થોડુંક આગળ જાય ત્યાં એમને એક આશ્રમ મળે છે અને એ આશ્રમ એક આશાનું કિરણ છે એમના માટે. એ આશ્રમ પાસે જાય છે અને ત્યાં આશ્રમના એક વ્યક્તિને મળે છે. ત્યાં એક વૃદ્ધ દાદા હોય છે. એ દાદાને મળે છે ને એવું કહે છે કે હું એક શહેરમાંથી બીજા શહેર તરફ આ ઊંટને વેચવા માટે નીકળ્યો છું અને મારે થોડો સમય આરામ કરવો છે. મને થોડીક પાણી હોય તો મને પાણી આપો અને ભોજન હોય તો મને થોડુંક ભોજન આપો. દાદા એમને એવું કહે છે, કોઈ વાંધો નહીં, અંદર આવી જાઓ. અને અંદર આવી જાય પછી એવું કહે છે કે દાદા, મારે આ મારી સાથે હું ઊંટ લાવેલો છું, એમને હું ક્યાં રાખું? એટલે એ દાદા હોય છે એને એવું કહે છે કે જો અહીંયા અલગ અલગ પ્રાણીઓને બાંધવા માટેની વ્યવસ્થા છે, તમે આ તમારા જે ઊંટો છો ને એ બધા ઊંટને બાંધી દો. હવે થાય છે હું બધા એટલે બધા જે ઊંટ હોય ને એમના ગળામાં એક દોરડું હોય છે અને બધા એટલે બધા ઊંટને એક ખીલા સાથે બધા ઊંટને એક પછી એક પછી એક પછી એક બાંધી દે છે. થાય છે એવું, એક ઊંટના ગળામાંથી પેલું જે દોરડું હોય એ કોઈ જગ્યાએ પડી ગયેલું હોય છે. બધા ઊંટ તો બંધાઈ જાય છે, પણ એક ઊંટ જે છે એ બાંધવાનું બાકી રહી જાય છે. તો એ વ્યક્તિ મૂંઝાય છે કે ભાઈ હવે દોરડું બીજું ક્યાં લાવવું? એટલે દાદાને પૂછે છે કે દાદા, તમારી પાસે કોઈ દોરડું હોય તો મને આપો, તો હું આ ઊંટને સરળતાથી બાંધી શકું. દાદા કહે છે, મારી પાસે દોરડું નથી, પણ મારી પાસે એક વિચાર છે, જો તમે કહેતા હોય તો તમને કહું. તો પેલા ભાઈ હા પાડે છે, કાંઈ વાંધો નહીં, તમે મને કહો. એટલે પેલા દાદા એવું કહે છે કે બધા ઊંટને તમે દોરડા સાથે બાંધ્યા છે, આ ઊંટને તમે બાંધો છો એવું તમે ઢોળ કરો, આ ઊંટને તમે બાંધો છો એવો તમે ઢોળ કરો. અને પહેલો વ્યક્તિ દાદાની વાત માની જાય છે કે કાંઈ વાંધો નહીં, હું આ ઊંટને બાંધી શકાય એવું રીતે હું ઢોળ કરું. એટલે ઊંટ પાસે જાય છે, ઊંટના ગળામાં આવી રીતે આમ રસ્સી બાંધીને આમ કડક રીતે ખેંચે છે. એ જ જે રસ્સી હોય છે એમને નીચે લઈ જાય છે અને નીચે લઈ ગયા પછી હથોડી દ્વારા ધીમેથી મારતા હોય એવા પ્રયત્ન કરે છે, એવો ઢોળ કરે છે. આ આખું આજે આખી ઘટના બને છે એમાં બને છે એવું કે ઊંટ આ વસ્તુ જોવે છે અને ઊંટને એવું ખબર પડે છે કે બાકીના જેટલા ઊંટ બંધાયા છે ને એની કરતાં સૌથી મજબૂત રીતે હું બંધાયેલો છું. અને આ પ્રવૃત્તિ થયા બાદ એ ઊંટ નીચે બેસી જાય છે. પહેલો વ્યક્તિ પાણી પીવે છે, ભોજન લે છે, આરામ કરે છે અને આરામ કર્યા પછી ઉઠે છે.
ઉઠ્યા પછી દાદાનો આભાર માને છે કે દાદા, આપનો ખૂબ ખૂબ આભાર કે રણ જેવા વિસ્તારમાં આપ મને અહીં તમે મને સહારો આપ્યો, તમે મને ભોજન આપ્યું, હું આપનો આભાર જિંદગીભર સુધી નહીં ભૂલી શકું. અને દાદાની રજા લઈને બહાર નીકળે છે. બહાર નીકળ્યા બાદ એ બધા ઊંટને ધીમે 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 બધા ઊંટને ત્યાંથી દોરડા બાંધ્યા હોય છે એ બધા ઊંટને છૂટા કરે છે અને પોતાની સાથે લઈ લે છે. વાતમાં બને છે એવું કે જે એક ઊંટ જેની પાસે દોરડું નહોતું બાંધ્યું, ઊંટને દોરડાથી નહોતો બાંધ્યો, એ ઊંટ ત્યાં ને ત્યાં અવસ્થામાં બેસી રહી છે અને બાકીના બધા ઊંટ ચાલવા માંડે છે. પહેલો વ્યક્તિ આશ્ચર્યચકિત થઈ જાય છે કે આવું કેમ થયું? બધા ઊંટને દોરડાથી બાંધેલા, પણ આને તો માત્ર દોરડા બાંધવાની ઢોળ કરેલો, તો આ ઊંટ ઊભું કેમ નથી થતું? પછી એ વ્યક્તિ વિચારે છે અને પછી સામે પેલા દાદા હોય છે ને એ જોવે, દાદા સામું જોવે છે અને દાદા હસવા માંડે છે. પેલો વ્યક્તિ ઊંટને ઊભા કરવા માટેના પ્રયત્ન કરે છે પણ ઊંટ ઊભું નથી થતું. પછી પેલા દાદા હોય છે એવું કહે છે કે બધા ઊંટ કરતાં તમે આ ઊંટને સૌથી મજબૂત રીતે બાંધ્યો એવો તમે ઢોળ કર્યો હતો, તો હવે તમારે એ ઊંટને એવી રીતે તો છોડવાનો પણ તમારે પ્રયત્ન કરવો પડશે. અને પછી પહેલો વ્યક્તિ જે હોય છે એણે જે ગાંઠ બાંધી હોય છે ને ખીલા સાથે, એ ગાંઠને એ ખુલ્લી કરે છે. ઊંટના ગળામાંથી જે દોરડું બાંધેલું હોય છે એ દોરડાને થોડુંક ઢીલું કરે છે અને એ જે ઊંટ હોય છે એ ઊંટ ઊભું થઈ જાય છે અને બાકીના બધા ઊંટો સાથે ચાલવા લાગે છે. અને દાદા અને પેલો વ્યક્તિ મંદ મંદ હસે છે અને એને એવો ખ્યાલ આવે છે કે નહીં, ખરેખર જો વ્યક્તિઓમાં આવી, પ્રાણીઓમાં આવી માનસિકતા બંધાયેલી હોય તો વ્યક્તિઓમાં કેમ નહીં? વ્યક્તિમાં પણ, આપણે પણ, તમે અને મેં પણ મનમાં એવા બહુ બધા કિસ્સાઓ છે, બહુ બધી વાતો છે કે જે આપણે મનમાં આપણે બાંધી રાખેલી છે. આ બધી એટલે બધી મનની ગાંઠોને જીવનમાં હંમેશા છોડવી જોઈએ, તો જ આપણે જીવનમાં આગળ વધી શકીએ, તો જ આપણો વિકાસ થઈ શકે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે અમને લાઈક કરો. જો તમે વધુને વધુ વિડીયો જોવા માંગતા હોય તો તમે અમને કોમેન્ટ કરો અને તમને એવું લાગતું હોય કે આ વિડીયો છે એ બહુ બધા લોકો એમનો લાભ લઈ શકે, એમાંથી કંઈક પ્રેરણા લઈ શકે, એમના માટે તમે આ વિડીયોને શેર કરો. અસ્તુ, આભાર.